તો જોઈ લો મારા ભાઈઓ, રાજકોટ નજીક આખું આભ ફાટ્યું. જોઈ લો ભાઈ, તમે વરસાદ તો ઘણા બધા જોયા હશે, પણ સાહેબ તમે જિંદગીમાં કોઈ દી આવો વરસાદ નહીં જોયો હોય. હવે તમે જોઈ લો મિત્રો કે રાજકોટ નજીક આખું આભ ફાટી પડ્યું. ગાયો ભેંસોની તો વાત છોડો સાહેબ, પણ તમે પોતે તમારી બે આંખોથી જોઈ લો ભાઈ કે આ વરસાદ છે કે શું છે ભાઈ. આ તમે જુઓ સાહેબ, વરસાદ તમે ઘણા બધા જોયા હશે, પણ ઇતિહાસમાં પહેલી વાર સાહેબ તમે આવો વરસાદ જોશો કે જ્યાં તમને એકલા કરા પડતા દેખાશે. જોઈ લો ભાઈ, રાજકોટ નજીકનો આ વિડીયો બતાવવામાં આવી રહ્યો છે કે રાજકોટની અંદર ભાઈ, રાજકોટના ગામડામાં ભાઈ આવો જોરદાર વરસાદ થયો છે. તમે જોઈ લો મિત્રો, પથ્થર જેવા જેવા આ તમે જોઈ લો મિત્રો કરા પડ્યા છે ભાઈ. કરા અને વાવાઝોડું અને વરસાદને જોઈ લો, ડાળ ભાગી નાખે એવા. આ તમને આગળ સાહેબ આખો વિડીયો પણ બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો ભાઈ. પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ અને બહેનો ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં આ તમે જોઈ લો સાહેબ કે આવો વરસાદ પડ્યો છે, કરા સાથે ધોધમાર વરસાદ, એની સાથે વાવાઝોડું સાહેબ. કેમ કે અત્યારે તમને ખબર છે કે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં મિત્રો અને ખાસ કરીને કેટલાક તાલુકાઓમાં વરસાદ લગાતાર પડે છે, વાવાઝોડું આવે છે અને જેના કારણે મિત્રો તમને ખબર હશે કે નુકસાન પણ લોકોનું થતું હોય છે. અત્યારે ખાસ કરીને બાજરીને વધારે નુકસાન થતું હોય છે અને એવાની અંદર અત્યારે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયો બતાવવામાં આવી રહ્યો છે કે ભાઈ રાજકોટનો છે ને રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર આ ઘટના બની છે ભાઈ. હવે તમે સૌથી પહેલાં વિડીયો જોઈ લો. આ વિડીયો સાહેબ ખૂબ એટલે ખૂબ ઝડપે વાયરલ થઈ રહ્યો છે. તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું અને આવો વિડીયો સાહેબ તમે કોઈ દી ઇતિહાસની અંદર નહીં જોયો હોય, એ મારી ગેરંટી છે. તો ચાલો સૌથી પહેલાં તમે વરસાદ જોઈ લો ને રાજકોટમાંથી વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ કે શું ખરેખર રાજકોટની અંદર આવો વરસાદ પડ્યો છે ભાઈ, કરા સાથે ધોધમાર વરસાદ. હાલો આ તમે વિડીયો જોઈ લો પહેલાં.
કોઈ જે બી પતલા માણસ હોય, મહેરબાની કરીને.